ડભોઈ તાલુકાના પણસોલી પાસે કારમાં રૂા.૪.૧૬ લાખના દારૂ સાથે ૩ ઝડપાયા. ડભોઈ તાલુકાના પણસોલી ગામ ખાતેથી એલસીબીની ટીમે દારૂ ભરેલી ઇનોવા કાર સાથે ૩ ઈસમને ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીને આધારે ડભોઈ તાલુકાના પણસોલી પાસે છોટા ઉદેપુર બોડેલી તરફથી દારૂનો જથ્થો ભરીને ડભોઈ વડોદરાથી ભાવનગર તરફ ઇનોવા કાર પસાર થતી ઇનોવા ગાડી નંબર GJ 04 AP 1620ને રોકી તપાસ કરતા ક્વાર્ટર બોટલ નંગ 33, કાચ ટીન નંગ 1308, કિંમત રૂ.৪,১৬,৪০০, મોબાઈલ નંગ 4, કિંમત રૂ.৩১,০০০ અને રોકડા રૂ.৩৬,০০০ મળી કુલ રૂ.৮,৮৩,০০০નો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો છે. જ્યારે ડ્રાઈવર સીટ પર બેઠેલ ઈસમ જયેન્દ્ર ઉર્ફે જયેશ અરવિંદ ઉર્ફે જગદીશ પટેલ રહે ભાવનગર એસબીઆઈ બેંક પાસે, જ્યારે પ્રવીણ જાદવ વાઝા રહે ભાવનગર, રાજુ દિનેશ ડાભી રહે કરચલિયાપુરા કણબીવાડ ભાવનગર, દારૂ ભરી આપનાર પ્રતાપસિંહ ઉર્ફે ભાઉ આરોપી પોતાની ઇનોવા કારમાં ભારતીય બનાવટનો વિદેશી શરાબના જથ્થાની ગેરકાયદે હેરાફેરી કરતા ૩ ઝડપાયા છે. જ્યારે ચોથો આરોપી મળેલ નથી. એલસીબીએ રૂ.৮.৮৩ લાખનો મુદ્દામાલ ડભોઈ પોલીસને સોંપ્યો. રિપોર્ટર ફઝલ રজ্જાક ખત્રી સાથે Gujarat Adbhut news Gujarati.